ભાજપે પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરનારા 3 હોદ્દેદારોને સસ્પેન્ડ કર્યા. amreli જિલ્લા ભાજપે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરનારા 3 હોદ્દેદારોને સસ્પેન્ડ કર્યા છે. જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ કાબેરિયાએ આ કાર્યવાહી કરતા જિલ્લાના રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચી ગયો છે. સસ્પેન્ડ કરાયેલા નેતાઓમાં લાઠી શહેરના હિરેનભાઈ પાડા, જે જિલ્લા યુવા ભાજપના ઉપપ્રમુખ હતા, તેમના પત્નીએ કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી હતી. લાઠી શહેરના પૂર્વ નગરપાલિકા સદસ્ય કલ્પેશભાઈ મેતલિયાએ અપક્ષ તરીકે ચૂંટણી લડવાનું નક્કી કર્યું હતું, જ્યારે rajula ના સક્રિય કાર્યકર્તા હરેશભાઈ ગોહિલે કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી હતી. પ્રદેશ ભાજપની સૂચના મુજબ સ્થાનિક ચૂંટણીઓમાં ટિકિટ ન મળવાના કારણે અસંતુષ્ટ થઈને વિપક્ષના જનારા અથવા પક્ષ વિરોધી પ્રવૃત્તિઓમાં સામેલ થનારા કાર્યકરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ કાર્યવાહીથી જિલ્લા ભાજપના અન્ય હોદ્દેદારો અને કાર્યકરોમાં ફફડાટ ફેલાયો છે.